ઉત્તરાયણને હવે ગણતરીના દિવસો બાકી, ત્યારે શહેરના જિલ્લામાં પતંગના દોરાથી પક્ષી ફસાતા હોય છે. ત્યારે વડોદરા શહેરના મકરપુરા જીઆઈડીસી ફાયર સ્ટેશનમાં નીલગિરીના ઝાડ પર એક પક્ષી ફસાયું હતું, જેના લઈને ફાયર સ્ટેશનના જવાનોએ તાત્કાલિક ઝાડ પર પડ- ફસાયેલા પક્ષીનું રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું અને પક્ષીને આઝાદ કરાયું હતું.
કંઈ નહીં, આમાં જીઆઈડીસી ફાયર સ્ટેશનની સામે નીલગીરી, શું કહેવાય, પેલો નીલગીરીનો મોટો ગાર્ડન છે, એના ઉપર કંઈ પક્ષી ફસાયેલું. અને બાજુમાં અમારા બાજુમાં એક વોર્ડમાંથી ભાઈ આવ્યા ને એમને કીધું કે ભાઈ, પક્ષી ફસાયું છે, ભાઈ બહારનું પક્ષી લાગે છે. તો અમે લોકો કામગીરીમાં જઈને કામગીરી કરી આવ્યા.
શું કહેશો, અત્યારે ઉત્તરાયણને લઈને ઘણા પક્ષીઓ ઘાયલ બી થાય છે અને આવા રેસ્ક્યુ કરવાનું છે, શું કે?
હા હા, ઉત્તરાયણના હિસાબે, આ દોરાના હિસાબે અમારા ઝાડ પરના અને આવું બધું પક્ષીઓ ફસાતા રહેશે, એના કોલ આવતા રહેશે કાયમ માટે.
વિજય ચૌહાણ, Divyang News, Vadodara.